પછી પુત્ર લગ્ન યોજના છે અને મોમેરા યોજના છે. ચાર પ્રકારની અડે છે. એમાંથી આ કન્યાદાન યોજના છે ને, આ પહેલા પાર્ટનું નોમ છે, ગ્રુપ નંબર એક. હવે એમની નોંધણી થયેલ છે બાર ત્રણ બે હજાર ચોવીસ અને આજ તારીખ છે અઠ્યાવીસ ચાર બે હજાર પચીસ. આજ સુધી આ પોલિસી જોઈન્ટનો સમય થાય છે એક વર્ષ એક મહિનો ને પંદર દાડા આજ સુધીમાં. તેમને આપણે શું છે કે આ ફી ભર્યા પછીના એક લગ્ન થાય ત્રણસો રૂપિયા હપ્તો એને આવે તો આવતો હતો, તો એમને ત્રીસ દીકરીઓની સેવા આલી લીધી, તરી હપ્તા ભરણ આવે એટલે તરી તરી નેવું નવ હજાર રૂપિયા એમનું રોકાણ શું છે ફી વગર.
નેવું. હા હા.
તો નવ હજાર રોકાણ શું છે આપણે એક વર્ષ એક મહિનો ને પંદર દાડામાં, અને કદાચ છે ને પાંચ એક હજાર એકાવનસો જેવી ફી છે ને, એકાવનસો એટલે ચૌદ હજાર આસપાસનું કોઈક એમનું રોકાણ આપણે સંસ્થામાં થાય છે. ચૌદ હજાર રૂપિયા કઈ રીતે થયા છે કે થોડા થોડા કરીને હાથું કા તો જમા નથી થયા. તો આપણે આ બધાના અમારા સભ્ય જોડાયેલા છે, એમના સાથ ને સહકારથી સંસ્થાનો ચોખ્ખી રીતે કામગીરી છે. કોઈએ પેમેન્ટ આપ્યો હોય કે ના આપ્યો હોય, સંસ્થાએ કોઈ જગ્યાએ વિલંબ કર્યો નથી. હવે આપણે આ પેમેન્ટ અમારે ત્રીસ તારીખે કરવાનું હતું, પણ સમયના અભાવે ત્રીસ તારીખના પેમેન્ટ છે પાંચ પાંચ જગ્યાએ અમે પોકી વાળા નહીં, એટલે આપણા કુંવલી ભરાવાની દાડે એક પેમેન્ટ તમારું આલવાનું છે, બીજા પાર્ટનું નોનું હવે જવાનું છે અમારે. તો આપણે એમને ચોખ્ખી ચોખ્ખું દસ ટકા કમિશન કપાય છે, એ તો પોલિસી જોઈન કરાય અંદાડે પણ સમજાવવા છે ને આજ તમને પણ તો એમાંથી કમિશન કાપતા એને એકોણું હજાર ચારસો ને ચાલીસ રૂપિયા આજે આપણે પંદર ચૌદ હજારના એમને મળે છે. તો એવી રીતની આ બધી યોજનાઓ છે આપણે સમાજમાં, તો આપણે કોઈ કરવાની બીજી જરૂર નથી. આપણો ઘર હેડાડો અને આના હપ્તા ભરો. પ્રસંગની ચિંતા તમે મત કરો, સંસ્થા કરશે દરેક પ્રસંગ. આ સમય ટૂંકો છે તો એ આપણે લાખ રૂપિયાનો આપણને સાથ મળ્યો છે, તો કદાચ એક બે વર્ષ ત્રણ વર્ષ પછી તો આમાંથી લાભ સારામાં સારો હશે. આપણે જો બાર મહિનાનું કોમ છે તો લાખ રૂપિયા થયા છે. બીજું બાર મહિના પાછળનું જે કોમ આવશે કદાચ આગળ નોંધણી તો હાલનું રનિંગ છે એના પ્રમાણે તો આવતા વર્ષમાં બે લાખ હશે, પણ આપણે દોઢ લાખની ગણતરી આલો. આવતા વર્ષમાં જેને લગ્ન હશે અમે દોઢ લાખની ગણતરી આલા નથી, થશે બે લાખ તો બે લાખ, અઢી લાખ થશે તો અઢી લાખ. પણ હાલ શું થાય કે અમે બે લાખ જો કદાચ છે ને સભ્ય ન વધે, દોઢ લાખ પેમેન્ટ થાય તો કોઈક મુદ્દો પકડાય. એના કારણથી હવે જે આ રનિંગ છે ને, આ રનિંગ આવું ને આવું આપણે ચાલતો રહે છે, ત્રીજા વર્ષે ત્રણ થી ચાર લાખ રૂપિયા મળશે. તો આપણે બધા શું આપણે હગામાં વાલામાં ગમે ત્યાં આપણે સમાજની પોલિસી થાય બધા થોડી થોડી મદદ કરો તો આ ગ્રુપ આવતા વર્ષે બે લાખ રૂપિયા પેમેન્ટ હાલશે. અને પેમેન્ટ જે હાલે છે એ આપણે ચોખ્ખી રીતે તમારી બધાની આપણે હાજરીમાં હાલે છે, કોઈ એક એક એકલાને હાલતી નથી સંસ્થા. અને સંસ્થા જે ખર્ચ રૂપી દસ ટકા કાપે છે એની પણ ચોક કરે છે. હવે દરેકના હપ્તા પાછા આ વર્ષે એમાં કન નહીં આવે, કોકથી કોક નથી.
લગ્ન થઈ જાય તો હા
હા, અત્યારે હવે છ હજાર ને ત્રણસો નો પહેલા બીજા ગ્રુપનો હપ્તો ભરે છે અને આ ગ્રુપનો ભરે છે પાંચ હજાર ને સાતસો રૂપિયા.
હા
હવે મને કોઈ કે અમારે હમણે આમાંથી આ અડધા બને છે તો ત્રણ હજાર જમા કરો, તો બાકીનું પેમેન્ટ હજી લેટ આવશે તોય આ સંસ્થા પેમેન્ટ બધાને આલી દેશે.
હા, કરો ખરો ખરો.
આ વર્ષે આપણે પિસ્તાળીસ પેમેન્ટ કરશે. હાલમાં કઈ પત્રિકા છે ને છઠ્ઠા મહિનાનું આવે એ તો અલગ,
હા, પિસ્તાળીસ તો થઈ ગયો કોણ.
પિસ્તાળીસ તો લગ્નનું પેમેન્ટ આપણે આલવાના છે.
હમ.
હવે આનો બધો થઈને ટોટલ કોઈ આવે કે ના આવે પણ સંસ્થા વિલંબ કરશે નહીં. એટલે માટે જો તમારે કોઈને પોલિસી લેવાની હોય તો સંપર્ક નંબર લખાવજો અને બીજું તમારા ગામમાં તો પોલિસીઓ ખાસી છે ને, પણ વધારે મદદ કરો તો ગ્રુપ આવતા વર્ષમાં જેને લગ્ન હોય એને લાભ થોડો વધારે મળે એવી આપણે બધાએ મદદ કરો.
હા વ્યવહાર. હા, વ્યવહાર.
તો આમનું પેમેન્ટ આ રોકડું છે એકોણું હજાર ચારસો ને ચાલીસ રૂપિયા, એમાંથી કમિશન કાપીને પછી આટલું વધે છે.
હા, રેડી.
તો આપણે એક બધામાં ઓગણે લાઈન કરો ને એક ફોટો પાડીને દીકરી.